બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં મારે એક મહેમાન આવ્યા હતા, આંબા હસુભાઈ દરજી, અને એની હારે એના વેવાઈ હતા. એ એના વેવાય એટલે ધાર્મિક વાતોના પખર, જેઓએ 1100 રામાયણ દાનમાં દીધી છે, એટલે બીજાને મફત આપી છે, એટલે દાનમાં જ કહેવાય. અને 750 ગીતા આપી છે. એ વિનુભાઈ મારી ત્યાં મહેમાન છે અને અમે બેઠા હતા, સત્સંગ કરતા હતા, વાતો કરતા હતા. અમે ઓફિસની વેલપા 8-10 વ્યક્તિ બેઠી હતી, અમે સરસાવું કરતા હતા. તો એમાંથી વાતમાંથી વાત નીકળી કે આ પરીક્ષિત રાજા ને સુખદેવજીએ શ્રીમદ ભાગવત સંભળાવ્યું અને પરીક્ષિત રાજાને 7 દિવસની માઇલ પાસ મૃત્યુ. અને ત્યારે મેં કીધું, વિનુભાઈ, પરીક્ષિત રાજાનું 7 દિવસમાં મૃત્યુ એવું ન હોય કે કેમ? મેં કીધું, મારું, તમારું, સર્વત્રનું કોઈ પણ વ્યક્તિ, તમામે તમામનું 7 દિવસમાં જ મૃત્યુ થાય છે. કોઈ પણ વ્યક્તિ 8 દિવસ જીવતી જ નથી. 7 જ દિવસમાં તમામે તમામનું મૃત્યુ થાય છે. આ બધા ઋષિ મુનિઓની એટલી બધી ગોઠવણ છે કે આપણે વિચાર કરતા થઈ જઈએ. મને કે એ કેવી રીતે શક્ય બને? મેં કીધું, તો હા ભાઈ, અમારી વાત, વાર કેટલા? એ કે 7. તો આ 7 દિવસની અંદર જ ગમે એનું મૃત્યુ થાય, આઠમો કોઈ વાર જ નથી. એટલે 7 જ દિવસમાં મૃત્યુ થાય, કોઈ પણનું હોય એનું એ 7 જ દિવસમાં મૃત્યુ થાય, આઠમો દિવસ નથી, આઠમો કોઈ વાર નથી. છતાં આપણે એને અઠવાડિયું કહીએ છીએ. અઠવાડિયું શું કામ કહીએ છીએ? તા કે જે વારથી શરૂ કર્યો હોય એ વારે પૂરું થાય એટલે અઠવાડિયું, બાકી 7 વાર. બહુ સાચી વાત છે. અને 7 જ દિવસની મારી પાસે મૃત્યુ થાય એ પણ વાત સાચી છે. મેં કીધું, એવી જ એક બીજી વાત કરું. આ બીજા લોકોને તો આ પ્રશ્ન, આ વાત મારી થોડીક વિચારવામાં કઠણ પડે એવી વાત, પણ તમને તમારા માટે જાણ ભેદું હારે વાત કરવી એ એક વાત કરવાની મજા પણ આવે. એટલે તમે સમજી શકો એવી વાત, અને આ બધા પણ સમજશે, પણ મોડા. મેં કીધું, તમને ખબર છે, કારણ કે તમને તો ખબર જ છે કે સોઘડિયા કેટલા? મને કે 8. મેં કીધું એમાં કાંઈક ભૂલ. મને કે 8 દોઢું ને 12, 1.5 કલાકનું સોઘડિયું. પણ મેં કીધું ભાઈ એમાં કંઈક ભૂલ છે. મને કે કેમ? મેં કીધું ભાઈ પહેલું સોઘડિયું જે હોય ને એ જ છેલ્લું આવે, એટલે 8 દોઢું ને 12 એ તમારી વાત સાચી છે, પણ સોઘડિયા હાથ હોય. હા, મને કે એ વાત સાચી છે. તો એ સોઘડિયાના નામ તમને આવડે? હાથે સોઘડિયાના નામ કોને આવડે છે? તો બધાએ કોઈએ કીધું કાળ, કોઈ રોગ, કોઈ લાભ, એમ કરીને સાથે હાથ સોઘડિયાના બધાએ નામ આપી દીધા. મેં કીધું હવે આ હાથે હાથ સોઘડિયાના નામ તો બધાને આવડ્યા, બધાને થઈ, પણ હવે આની મારી પાસે 3 વિભાગ છે, એની કોઈને ખબર છે? વિનુભાઈ મેં કીધું તમે? તો કે ના, આ વાત મારે જાણવામાં નથી. તો મેં કીધું હા ભૂલ્યો, એની મારી પાસે 3 સોઘડિયા ખરાબ છે, 3 સોઘડિયા હારા છે અને એક સોઘડિયું એટલે એ તટસ્થ છે. ખરાબ સોઘડિયા એટલે ઉદ્વેગ, રોગ અને કાળ. સારા સોઘડિયા એટલે શુભ, લાભ અને અમૃત. અને સલ એટલે એ તટસ્થ, એ ખરાબ એ નથી અને સારું પણ નથી. આની મારી પર ઋષિ મુનિઓને બહુ જ વિચારી કરવી અને આ ગોઠવણ કરેલી છે. આમાં આખું માનવ જીવન હમાયેલું છે. આ 7 સોઘડિયામાં આખા માનવનું જીવન હમાણેલું છે. કારણ કે સલ સોઘડિયું એટલે માણસનો જન્મ. કોઈ પણ માણસનો જન્મ થાય ત્યારે એ ખરાબી ન હોય અને સારો પણ ન હોય, એ તટસ્થ હોય, એને કોઈ હારા ખરાબની કાંઈ ખબર ન હોય. આ તો પછી જેવો ઉછેર થાય, પછી જેને જેવી સંગ થાય, જેને જેવો સંગ થાય, જેને જેને પછી જેની હારે ઉઠવા બેહવાનું અને એનો સંગ લાગે, એનો રંગ લાગે, એટલે એવો માણસ થાય. તમે જો ખરાબ માણસ ન હોવા છતાં ઉછેર જ એવો થાય અને એને કોઈ એવો સંગ મળી જાય, દુર્સંગનો સંગ મળી જાય, એટલે એનામાં પહેલાં વહેલા ઉદ્વેગ આવે.
ઉદ્વેગ એટલે કે એને ક્રોધ આવે, એને પછી ક્યાંય ખાવું ન ભાવે, એને નીંદર ન આવે, એને મનમાં થાય હવે હું હું કરી નાખું, કોને મારી નાખું, કોના ટાંકા ભાંગી નાખું, આવા આવા વિચાર આવે. એને કુસંગ થઈ ગયો એટલે એને એવા વિચાર આવે, એવું એવું થાય એટલે ઉદ્વેગ થઈ જાય. શરીરની માઇલપા ક્યાંય હક ન હોય, સારા વિચાર ન હોય. અને એ જે માણસને ઉદ્વેગ થાય એને જ રોગ થાય. ઉદ્વેગ આવે એમાં રોગ આવે, પછીનું સોઘડિયું એટલે રોગ આવે. અને રોગ થાય એટલે માણસનું પછી કાળ આવે. રોગ આવ્યા પછી કાળ આવે. અને કાળ એના માટે કહેવાય, નકર મૃત્યુ તો બધાનું થાય, પણ આનો તો કાળ થાય. કાળ એટલા માટે થાય કે એનું મૃત્યુ થયા પછી પણ એને કોઈ યાદ ન કરે, અને યાદ કરે તો હારા મનથી, હારી વાતથી યાદ ન કરે. એને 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 દુર્જન, પોતે દુર્જન બની ગયો હતો એટલે એને કોઈ હારી રીતે યાદ ન કરે, કરે તોય પણ ગાયું દઈને યાદ કરે, અને એટલે એનું મૃત્યુ થયું કહેવાય. પણ જેને સારો ઉછેર થાય, જેને જન્મતા જ સારો ઉછેર થાય, સારા સંસ્કાર રેડવામાં આવે, એને સારા માણસનો સંગ થઈ જાય અને એની પછી સારા માણસનો સંગ થાય, એનું શુભ થાય, એનું શુભ થાય. અને જે માણસનું શુભ થાય ને એને જ લાભ થાય. લાભ એટલે હું ધનના લાભની વાત નથી કરતો. લાભ તો એને કહેવાય કે જેને હાથે સત્કાર્ય થાય, સારા કામ થાય, કોઈ ગરીબ ગુજારને મદદરૂપ થાય, કોઈ સપ્તાહ થાય, કોઈ સત્સંગ થાય, એને લાભ કહેવાય. અને લાભ થાય ને એને જ અમૃત મળે. અને અમૃત મળે એટલે એ અમર થઈ જાય, એટલે એ અમર થઈ જાય. મૃત્યુ તો તમામનું છે, કોઈ ચિરંજીવી છે જ નહીં, તમામના મૃત્યુ થઈ જાય, પણ એનું નામ અમર થઈ જાય. એના નામનું આરચ્યું ઉતરવા મળે, એના નામના તો ધૂન્યું ગવાવા મળે, એટલે એ અમર થઈ ગયો કહેવાય. બાકી પૈસાને કોઈ મહત્વ છે જ નહીં. પૈસા તો માણસના જીવન જીવવા માટે, વ્યવહાર માટે પૈસા જરૂરી છે. પણ પૈસાની ગણતરી તમે ઉપર જાહો ત્યાં તમારા તું કેટલા પૈસા ભેગા કર્યા હતા એની ત્યાં કોઈ હિસાબ થવાનો નથી. હિસાબ તો તમારા હરેક કોઈના કર્મનો થાય છે. એટલે નકર પૈસા મળે ને ઘણાને, સંપત્તિ અને સત્તા મળે તો કાનજી ભૂટા એમ કહેતા કે એને નવ મેખ લાગી જાય, બે આંખમાં વાગી જાય, સારું જોઈ શકે નહીં, બે કાનમાં વાગી જાય, સારું સાંભળી શકે નહીં, બે હાથમાં વાગી જાય, હાથેથી સત્કર્મ કરી શકે નહીં, કોઈનું સારું કરી શકે નહીં, બે પગમાં વાગી જાય, સીધે રસ્તે હાલે નહીં, એ આડેધડ હાલે, કોઈ વાતોમાં આડેધડ હાલે, બધી રીતે આડેધડ હાલે. અને એક જીભમાં વાગી જાય, નવમી મેખ છે એ જીભમાં વાગે, એટલે પછી તો એને જીભ ઉપરથી સરસ્વતી વિયા જાય અને પછી તો સન ભર એના ભાગમાં રહે. કરોડો રૂપિયા, કરોડો રૂપિયા હોવા છતાં એના માણસોને બે બે કટકા ગાવી દેતા હોય. કોઈ એને કરતા ઓછા પૈસા વાળો હોય તો એને અપમાનિત કરતા હોય. આ નવ મેખ વાગી જાય એટલે એનીથી હારા કર્મ ન થાય. પણ હારા કર્મ તો જો એને કોઈ સારા સત્સંગ મળી ગયો હોય, સારા માણસનું એને જીવન ચરિત્રની માઇલ પર સારા માણસ મળી જાય અને એને સારું માર્ગદર્શન મળી જાય અને જો એ લે તો એ પૈસો લેખે લાગે અને એને જ લક્ષ્મી કહેવાય. જે હારે રસ્તે વપરાય એને લક્ષ્મી કહેવાય, બાકી પૈસા કહેવાય. અને એના એ ચોકીદાર હોય, એ ખાલી ખાલી પૈસાની ચોકી કરે અને એનું કોણ ખાય એ નક્કી ન કહેવાય. માટે બધા ભાઈઓને વિનંતી છે કે સત્કાર્યો થાય તો કરજો અને હારા માણસ હારે બેસજો અને હારી વાતો સાંભળજો. નકર ઘણા ઘણા મોર તમે હા સત્સંગની કે કાંઈ ધાર્મિક વાત કરો તો એને બંગા આવે. અમારે એક બે ભાઈઓ છે, આપણે એને હારે વાતો કરતા હોય એ બંગા મળે ખાવા. અને તમે જો કોઈ ખરાબ વાત કરે તો એ તાળીયું પાડે ને દાંત કાઢતા હોય, તાણે તાણે દાંત કાઢે ને તાળીયું પાડે અને એમાં મજા આવે. અરે ભલા માણસ, આ એક ઈશ્વરના ઘરની એવો નિયમ છે કે તમે જેનું મનોમંથન કરશો, જેનું ચિંતન કરશો, એવા તમે બનશો. કારણ કે તમે મનથી એમ માનો કે હું રોગિષ્ટ છું, મને રોગ થઈ ગયો છે, હું બીમાર છું, તો એ માણસ બીમાર પડી જાય. અને માણસ બીમાર હોવા છતાં પણ પોતે દ્રઢ મનોબળ દાખવે કે મને કાંઈ નથી, મને શું થાય, હાકલા પડકારા કરતા હોય અને ગમે એને કહી દે કે મને કાંઈ નથી, હવે એને કાંઈ થાય નહીં. અને એવી જ રીતે ભાઈ કોકના ખરાબ વાતો કરશો કોઈનું ખોદણી કરશો, કોઈનું તારી મારી કરશો, તો એ ક્યારે ઘરે આવે ને એ કંઈ ન કાંઈ, કારણ કે ઈશ્વરના ઘરનો નિયમ છે કે તમે ચિંતન કરશો એવું તમે પામશો. માટે હરેક ભાઈઓએ, હરેકને મારી તો નર્મ વિનંતી છે કે સારા કાર્યો કરજો. અને આ વાત મારી જો ગમી હોય તો બીજાને શેર કરજો. અને મારી જો બીજા મારા વિડીયો સાંભળવા હોય તો મારી ચેનલનું નામ છે Bhikhubhai Khuman. તો જય માતાજી.